મારું હારું આખો દારો તો હું ખેતરમાં ને ખેતરમાં રહું અને આખો દારો તો હારું ખેતરમાં કોઈ આવતું નહીં, પણ મને એવું લાગ્યું કે મારા ઓબાની કેરીઓ ઓછી થઈ અને એ કેરીઓ દારા તો કોઈ લઈ જતું નહીં. દારા તો હું આખો દારો ખેતરમાં ને ખેતરમાં જ હોઉં, પણ હું જોઉં તો ઘડી તો કોઈ આવતું નહીં ખાવા. પણ આ ગામમાં મારી દિયોર ગેંગ એક આગા પાછા સમાચાર તો મને મળે હોય કે કેરીઓ પારવા જાય હ, પણ હારી ક્યાં જાય હે એ ખબર નહીં મને. ને હું આખો દાડો ખેતરમાં હું તો ગઈ તો કોઈ આવતું નહીં, તો અબાની કેરીઓ ઓછી ચોહી થોહી. કાલ ગણી હતી તો એ મારા દિયોર ઓછી હતી, આજ સવારે ગણી તો એ મારા દિયોર ઓછી હતી. મને એવું લાગે હે ને તારી ગેંગ મોનો ના મોનો રાતે આવતી લાગે હ, અને રાતે આવીને કેરીઓ પાડીને જતી રહેતી છે. હું સવારે જઉં તાના પોદો તો પડેલો હોય પણ કેરીઓ નહીં મળતી. એટલે મને ગમે તે કરીને આજ તો એક કોમ કરું હ, પેલા બેઠો થઈ જાઉં પછી આજ તો એક કોમ કરું છે. આજ જવું તો પડશે આજ જોવા, ગમે તે થાય આજ જઉં. આ તો ઓબા જઈને બેહી રહું. હું જોઉં કે આજ તો ચિયા આવે છે અને ચિયા કેરીઓ પાડી જોઈ. અને જો આજ તો મારી માની સોગન જો આવી ગયા ને મારા હાથમાં તો આખા ભાવમાં જો કેરીઓ પાડવા તોય જોય ને તો આ લાલભાન ભૂલી જજો. એવા ઝૂરું એવા ઝૂરું ને જે રોજ કેરીઓ પાડતો પેદે હોય, પણ મળવા જોવું મારા જો નહીં આવે આજ તો મારે ટોપવું પડશે. પણ ના, જ્યાં વગર તો ચાલશે નહીં મને, એટલે જવું તો પડશે જ ગમે તે થાય. એટલે આ જવું જોવા તો જવું જ છે કે રાતે આવે કે નહીં. પંખા બંખા બંધ કરીને આમ વેટીન ધોકો બોકો તો લઈએ. કાઠું બમ બોધી દઉં તો ગમે એવો દોડું તો એ ખુલે નહીં. દોકું તો આવડું ચાલશે, સનસનાઈને પડશે તે હેડી કે હેડી જોડે હમણાં. આ ગમે તે થાય જવું તો સજ.
લેડો તાન ખેતરમાં ઓબાને તો રાત આઠ અડધા ખેતર હુંદી તો આવી ગયો, પણ મને એક વિચાર આવ્યો હ કે હારું આ હેરી ગેંગ દિયોર મોટી હશે તો, અને હું તો રહ્યો એકલો એકલો તો શું, અને હેરી ગેંગ વધારે છે તો દિયોર ઓબો એ મારો, કેરીઓ એ મારી અને બૈરો એ મારો. મારી માની છોગન મારી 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 ધૂર કાઢી નાખી. અને કેરીઓ તો ચોય રહી, મારા ઘેર આવવાના હોશે નહીં રોય એવા જુડસી દિયોર વધારે ગેંગ હશે તો. એ મારે એક કામ કરવું હ, આ જતા જતા પેલા ભગાબાનો બોર આવે હ, અને જો ભગોબા ઊંઘ્યા હોય ને તો ભગાબાને લઈ લેવા હ હંગાત. અને ઈવન તો કેવું હ બમ બમાઈને કઈ ખારું ભોઠું લઈ લ્યો. મારી માની છોકરા તો ઓબા ચોરાવાના હ મારા, એટલે હેને તે ઈવન આ તો ઝાપોટવાના હ બરોબર. એવું એક એવી વાત બનાવીને કુનીએ ચોટાડીને ઈવન એક ભોઠું લઈ લેવડાવું હો સારું બરોબર. ભલે આવ કે ના આવ, અને આયા તો બમ બમાઈને હાલવાની, ના આયા તો બોલ્યા વગર ઘેર. હું અધો આપડે તો એટલે ભગાબાન લઈ લેવા હ. આ બોર ઉપર જઈને જોવું એટલી વાત બરોબર.
એ અવાજ ના કરતા લે. લે પગો ના લઈને કમરા હાલે હમણાં.
લે ઓબો, આ ઓબો હતો ના ગયો પાઉ બીજો.
લે એ અવાજ ના કરતો આયો.
લે અરે ઓબો ને હોય.
એટલે એ આ બાબુ નહીં યાર, આ તો ફાટ્યો હોય યાર.
આ તો ખાટીયો બય.
હજુ આગળ જવાનું હેડો ને તમે
હા,
આગળ તો હેરો તા ને
જોજો તો પણ ભગવા બે હવે મને ચૂપચાપ નીકળી જવાનું હો.
કૂતરો. વાહ,
હલો કરતા નહીં, કઈ આમ ખબર પડે હે ને તો આવી બની.
કૂતરો અવાજ ના કરતા લે હો. અને તો જે હરિબંગ કાર્યા હોય આગળ મળતો ને તળ હોય એટલે હોય
હેડ ને.
ભાઈ નહીં, કૂતરો ભાઈ જાગતા ના હોય.
લે. એટલે એટલો તો કહું કે જાગતા હશે તો શાંતિ બોલ્યા વગર સોના મોના બાજુમાં બીજી ઝાર હોય એટલે તને હરી જઈએ.
હા, તો ખટકો રાખો તો ભાઈ.
તું આગળ થા, અનુભવી તું, હું થોડો હું વાત
આ આગળ થયું
વાહ, ઓબો તમે જોયો હો?
કરી છે તાન.
ઓબો તો મેં તો જોયો હ, પણ હંગારે તમારે સપોર્ટ કરવો પડે.
એટલે
મારે એકલા બધા મારે ચડાય જ નહીં.
સપોર્ટ એટલે હું તને ઊંચું કઈ લઈ જઈએ વાત કરી છે.
જો મારો શરીર વધી ગયું એટલે હું તો ચડવાનું નહીં, આ ટાબડીઓને ચડાવીશું.
હા એ તો કરીએ એટલે પેલા તો તો પોકવા દે વાત કરી.
એ ખટકો રાખો ને, હલો કરશો ને પેલા જાગી કૂતરો વધારે પછી.
ઓબો ઓબો બતાવો.
તો કૂતરો તો ભહ.
આ તો ગામમાં કથા બથા બધું જબરું આવે છે ને, પણ આજ ગેંગ જાગતી હશે એટલે લાગે તો એવું હ આવશે તો ખરા, મને લાગે હ.
આવે તો જવા નહીં દેવી. આ તો બરોબર પણ ઝારવા ગયો. ખોર ભૂલી જાય જિંદગીમાં કોઈ દાડ કેરીઓનું નામ ના લે. આ મારા મારો અબો તો જો જોઈ ગયા નહીં રહ્યા, પણ આ વખત તો એવા મારવા હે એવા મારવા હે ને તો જિંદગીમાં કોઈ દાડ કેરીઓ ના ખાવ. આવ લે ભગાબા, ઓ ભગાબા,
હા, કોણ છે ભાઈ?
અલ્યા લાલભા, હું
ઓહોહોહો, લાલભા.
શું કરો હોય?
અરે આ પેલો કૂતરો આવ્યો હતો તે કાઢવા જતો યાર.
બરોબર.
છે માત્ર રાખી
લે રાતી આવું પડ્યું યાર મારે.
તો પાણી પડી કહું.
ના પોણી નો તો વારો નહીં મારો, પણ હારું ગમો હે ને તે ગેંગ એક આઈ હ.
હા, કેવી ગેંગ આવી પાછી?
એટલે આ મારી દિયોર જબ્બર ગેંગ ભેગી થઈ હ.
તો ગોમમાં તો હું ગોમમાં જઉં હેડો.
ના ગમમાં નહીં જવાની જરૂર, એ ખેતરમાં જ આવતી હશે.
તો તાણે તો જવાનું?
આમાં વાતમાં એવું હોય ને ભગાબા, હા એટલે હું ચોખવટ જ કરું
તમે ગોળ ગોળ ના ફેર છે યાર, ચોખટ કહો. બેહો બેહો બેહો.
ભગાબા. આમાં વાત એવી હે ને, તારું મારો અબો હ બરોબર,
હા હા, પેલો અબો, પેલો આપુસ કેરી વાળો જબ્બર અબો.
એટલે જબ્બર કેરી આવું, પણ આમાં થયું એવું ને કઈ ગેંગ પેધી પડી હે ને તે આખો દાડો તો હું ખેતરમાં હોય બરોબર, તે દિવસ દાડો તો આવતી નહીં યારી ગેંગ.
હા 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 હા, ભા ભૂંડ ભૂંડ આવી લાગે.
એ આ મારા દિવસ જો ને આ ગુજુ લાગે હોમ ઓવે, એટલે કૂતરો ભસી ઓવે
હા, ઓમ શું લાગે? આ કૂતરો બહુ બહુ તે હું હતું
એ હારી ગેંગ પેધી પડી હ એ મારી ઓવે, પણ મારી જે દારા નહીં આવતી, દારા ઈવન ખબર પડી જઈ હ કે લાલભા ઓબા ને તરત બેહી રહ્યા હોય.
કેરીઓ ખાવા. હા,
તે દિવસ અડધી રાતે આવે હ.
રાતી આવું છે કે એકલા જાય તો બીક નહીં લાગે તમને?
ઓવે એટલે અમે એટલે તો તમને લીધા હંગાતી. હું કહું ભગાબા નો બોર વચમાં આવે ને એક કામ કરું, હું કહું હારી ગેંગ હારી મોટી હોય ને તો એક તો દિયોર
હા હા, હવે પાહુ એક બે જણા હોય તો વધારે હોય ને તો મારું મારા જેવા હતું હોય આપણા ગોમના ગોમના.
મને મારે. અરે હું એમ જ કહું કે આ ગેંગ ચોયની બીજાની નહીં, આપણા ગામની જ ગેંગ હ.
એક કામ કરો, આપણે બે હંગાથી જ જઈએ.
હ હા તે હું એટલે જ તમને અહીંથી હા હા બરોબર હા બેસ્યું પછી પાછા આવતા રહીશું.
અમે જો મારા બાર એક વાગ્યા સુધી તો અમે જાગવું જ પડે, કે આપણે બાર એક વાગ્યા સુધી બેસીશું અને પછી પાછા આવતા રહીશું.
અને હારી ગેંગ કેવી હે ખબર હ?
હા,
એક બે જણા હોય તો બરોબર હ. આ તો દિયોર ઓબો એ મારો, કેરીઓ એ મારી, અને દિયોર ફરી વળે તો બૈરો એ મારો.
આ સાચી જબ્બરલાલ થાય
અને જુરું તો દિયોર મારે તો જવું એકલા ને.
હેરા તને.
હ એટલે એટલે તમને લીધા અંગાત.
હા, ભરો ભરો, હું કહું, હું એક આઈડિયા બતાવું તમને.
હ હા તે કયો.
તમે ઓબાને તો બેહ્યો ને, તો આપણે ઓબાને તો નહીં બેહવાનું આજે.
ઉવ્વ હા
હું તમને કહું એમ તમારે કરવાનું ખાલી.
કશો વાંધો નહીં.
કારણ કે જો નેચર તો એમાં હંતાયેલા મચેલા કોક ભારી જાય ને તો એને આવે.
હા તો એને વાત તો સાચી તમારી.
તો આમાં આપણે ને ઓબા ઉપર જઈને બેસી જઈશું, એટલે ઓબા ઉપર તો એમાં ખબર પડશે નહીં ને.
હા
તો નેચર જોશી કે કોઈ હા નહીં, એટલે કે આ ઉપર, બરાબર.
હા વાત ઉપર બરોબર આઈડિયા લાયા હો, જોર.
અને પછી જે જેવા ઉપર જે આવે ને એ જો હું તો અમે પહેલા ગોઠાળો જ રાખું,
ઈવર દેવાર વાળી જ કરવાની હે. અમારે તો જબ્બર ધોકો લાયો, માર તો ઘેરથી અડે પણ મળ્યો નહીં ધોકો મારો.
મારે તો ગોઠારો જ હોય ચેક ના હાલો
બરોબર બગાબા, એટલે જબ્બર આઈડિયા પણ હેડો ખટકા રાખી.
જબ્બર આવી જાય ને તો હું પાઘડી બદલું, હું પાઘડી બદલું.
હા બોધ્યો.
તમે એક કામ કરો, જો મારી બધો વધારતો બરાબર.
હા હા હો
હા હા તો આમાં આવીને ઊંઘવાનું જ છે.
તાણ.
અને ચોક મેળાય તો બોધવાય થાય.
હા વાત તો સાચી છે તમારી.
એક આધો હાથમાં આવી જાય તો બોધીને જુડીએ.
હા
હા લાલ આવરો બાવરો બધું રાખો જ તો
હા પાવરો અહીં ભરાયો હો. પેલા કાલ પેલા ડોક્ટર આવ્યા હતા પોણી ફરવા.
હું કહું આપણે ઉપર ચડી જઈએ સીધાનો, વાર જોવી નહીં.
હા હો આપણે ઉપર જ ચડી જઈએ, તમે કીધું તે બરોબર. હ હવ લે હું ચડી લે, ધોકો પકડો.
તમે અધર કરો. હાલો લાવ, તમે અધર કરો, હું ધોકો લઉં આલુ.
હા
अभी मजा आएगा ना भिड़ो।
બગા આઈ ગયા.
હા હા આવી ગયો.
હા
એક કામ કર,
હા
એવા દાડો છે ને કૂદી ગયો.
હમ
હા ભમ બધા.
હા હા કૂદે ને નહીં કે ઉપર એટલે લ્યો તમે પેલા ડારે જો, હું આ બાજુ રહું હો ને.
હા એમ લા માર ધોકો. હો હો એ તો નકર બૂટ પહેરી ચડ્યો હું નેચર મિલાય નહીં, ખબર પડી જાય.
હા હું એ ચપ્પલ. હા હવે ખબર પડી જાય.
એ ધવલ, હવે મને કે પાછળ જતું રહી.
અવાજ ઓછો કર કે ને હોકી દે ચિયો કે હમણાં ખબર નહીં પડતી. આ પેલા આગળ કર્યા મું કર્યા મું તો જો આ હંગાતલું આયા હું એકના જો ને
આ ઠોઠોમાં આવી છે તારો અહીં શું કહેવાનું? અને આ ને તાબડી તો લઈને મારે.
અને બંધ થતા તારી બંધ થા પેલો હોભળી જાય ને તો દૂધ આવશે વગર.
અરે પણ રાતે તો કોઈ નહીં આવતું.
હવે રાતે અમે ચો પોણી બોણી વારતો હશે શું કરે?
એ નહીં, આ હું તમારો ઓબાની વાત કરું ને, જોરદાર ઓબાની કેરીઓ આવી તાર તમે ઓયા ઓગળીઓ ચાટી જોઈએ એવી તો કેરીઓ.
હમ હમ હું વાત કરી
અને હાખો તો જોરદાર પડી છે, જોરદાર પડી.
તમે હું લે અમે અણાઈ ગયા હો.
પા બોલવા દેતા નહીં, શું બોલો પછી?
હા બોલો, શું કેવું તમારે કઈ હેડો
અને
એ લઈ જો ખરી, પણ જો ધોકો ખાવો હોય ને તો બધા ખાવો પડશે.
કોણ ધોકો ખાવા તો રાહ છે, કેરીઓ ખાવા આવી છે, વાત કરી.
હશે તો એમ ના હમણાં ચો હશે તો હમણાં મેલશે તો બાતેરું બાતેરું.
અરે પણ નેચે તો હું ઊભો રહું ને, અમે બે ઊભા રહીશું, તમારા ઉપર ચડવાનું કોઈ એવું હોય તો બૂમ પાડીશું અમે બે જણ.
હમ
હારું હેડો.
આ તમારે બે ને ચડવું પડે.
મારું શરીર ચો એ આવડું મોટું હોય ને ચડાતું હે.
લીલા
એટલે એ યુવાનું કેવું આપડે
ઉભાડો ઉભાડો, હું કહું પણ બોલો કેરીઓ પાડી શું કરીએ અમે પણ.
હમ સૌથી ઓછી તો મન મળશે.
હા
હા, કશું વાંધો નહીં,
બે જ મળે.
હમ
એટલે ચટણી કા કોમમાં આવે મારા.
હા
એ ચટણી કરવા કે તમે ખોણ જ ના બાફો, એ અમારે નહીં જોવાનું.
હા, કશો વાંધો, ખટકો રાખો તમે યાર. આવી વાતો વાતો તો સભા ઉલી જાય. તારા ખેતરમાં કોક આવી હે પોણી વાળવા.
હાલ એમ કે હા કે રાતે કોઈ ના આવે ને હવે કે પોણી આવી જાય.
તાણ
અને આ ટાબડીઓ તો આ ખોટા રાતે લાયો હો, આ અમહી ઓમ વેચોય.
તું લઈને આવ્યો હોય બધું વેપાર
હું નહીં લાયો, આ જીત્યો લાયો હ. જીત્યા ખબર ના પડે કે રાતે જવાનું હોય ને.
ભાઈ છોકરાને ખાવી હતી કેરી.
તે તો લઈને ઘેર જઈને આલી લઈએ લે ના કરતા
ટોટિયામાં જ આવી શેઠ ઊંધી જવા જો આ ઓબો જોઈ લે હરખો.
ભલે જોતો રે તો હો.
હા, કેરીઓ કેટલી બધી છે.
ઓહો, કેરીઓ ચેવી બધી આવડી ને આવડી હ.
ઓહો તારી તેજા, તમે તો લાયા હો.
હા, અરે જોરદાર કેરી આ.
પણ કેરી લોબી હો.
કોની કેરી તો હાકર જેવી હે, જોરદાર મેઠી હે.
પણ આ આમ ભાવ સીધો કઈ ભાઈ ખાટી ચેર ના હોય.
આય હાય.
ના યાર, ઓબો ઓબો જોઈને તો
અરે જોરદાર કેરી, એમને તમને કહેતો હ્યું
ઓબો જોઈને તો લાગે જોને આપું છે.
મને તો એવું લાગે, પણ હવે હેડો ખટકો રાખો હવે જે કરવાનું એ જો.
હા હેડો.
ખાલી પાણી નાખી બે.
એમ કરો. સાંભળો ધવલ, આપણે બે જણ અને આ ટાબડિયા નેચર રાખીએ, આ ત્રણો ઉપર ચડાવીએ,
હા પેલાને ચો જો તું ઉપર ના ચડતો લે.
આ ટાબડિયા નેચર રાખીએ. તમે ખટકો રાખો તો એ ઉપર જતા રહો જલ્દી.
જમ
હા હા જતા રહીએ.
અને આ અમે આ લાય છીએ સ્પેશિયલ કેરીઓ માટે જ.
હાથીને ચડજો લે હો, જોજો બાગા બાગા નહીં.
હેડ ચલ જલ્દી.
ટેકો બેકો આલો લે, જીલે ના ચડજો લે.
હા હા તમારો તું તો દોયરું જ લઈને આવ્યો.
દોર્યું લાવ્યો તો ગમે તે લાવ્યો, પણ હાથ જ કડીઓમાં હાથ પગ ના પાકો.
અલે આવક નહીં. અલે આયો.
હા ખા તો ભાઈ
તો હું આ ચપ્પલ દોરું તો હમણાં.
મળી કે ના મળી?
એ આડી જો આપણે ફેંકું ફેંકી લે, ફેંકી જો.
જબ્બર કેરીઓ
જોરદાર કેરી.
એ જો ભાગની એના જોઈને નાખો. આ જેને માગી
ના મળતી નહીં કેરી.
લાય બત્તી બત્તી એ લાયા નહીં યાર તમે.
તે રાતે તો ના લવાય એક વખત.
એ જગ્યા પતી ગઈ.
હા, પેલા ધર ચડી ગયા અને કમ પર વચ્ચે ડાયરેક્ટ ભૂસકો મારીએ.
હા, ઓવો ઓવો ભૂસકો મારીએ એમને.
પેલા ધોકો રાખો નેચું
હા
હું રા કરે નેચે ઉતરી દો.
હા, તો ઉતરી જો પેલા
હા હા, આવતું તો નહીં પણ
અને નેચે જઈને ફાવતી જઈને નેચે જઈને પકડજો.
આગળ જતા રહો થોડા આગળ જતા.
હા હા, લે
હારું ભૂસકો મારું છે એવું થયું લાલભા.
મારો ગમે તે રીતે
ખલો
ઉતરી ગયા. પકડવા ઉતરી જવું.
એ જવા દે, જવા દે. આ ઉપર રહ્યા, ઉપર નેચા આવી જાઓ, નેચા વાળો
ઉતર લે, ઉતર ઉતર ઉતર, નેચો
એ સાહેબ નેતા ઉતરો, હું હંતે રહું લેજો.
ચિયો હલે, ઉતર ઉતર, નેચો એ
આવો. હે કશું તો ધોકો આ દો.
ચિયો હલે લે કેરીઓ જી પર હે કે
લાલભા, ઓ લાલભા,
શું કરે
હાલ.
તમે હો ભગવાન બે?
હા,
તું? નેચું ઉતર ને ભગા બાબા નેચું ઉતર.
ઓહ, તું નેચર ઉતર ના. ચિયો ચિયો પોપટે વાળો. હા,
હા, હવે આ પોપટે વાળો લાગે.
ઓ ઉતર ઉતર, નેચો ઉતર લે તું.
આગળ ભગા.
હા હા હા
હું એકલો નહીં, આ જિલ્લો બિલ્લો બધાય.
હા,
ઓહો, બે ભાઈ આ નેચા ઉતરો, નેચા ઉતરો.
ઓહો,
ગેંગ આઈ. ઉતર ઉતર, નેચો ઉતર તારી.
હા, તમે ધોકો નાખી દો તો ઉતરી ગયો.
તું ઉતર નેચો, નકર છૂટું આયા ભેગું હમણાં. ઉતર ઉતર, નેચો ઉતર.
હા, આવ્યો આવ્યો.
આ જોજો આ
હા, મારા શુરા મોટી ને મોટી કેરીઓ કોઈ પારી હી, મારા ઓબાની પત્તર ફાડી નાખી હ.
ભગા લાલભા પકડો.
હ
હા હા, ઉતરું પણ મારતા નહીં.
હા, નેચો ઉતર ને, તને નહીં મારવાનું નહીં, તને ખાટલા બેહારવાનો મેં.
હા, નહીં મારીએ, ઉતરી દો.
હું કહી દઉં કુણ કુણ હતા, પણ મને ના મારતા. ઉભા રહો, ઉભા, હું કહી દઉં.
હા હા, ઉતર. આ ચિયો આ બાજુ. ઓય એ ફુલોરી, ઉતર ઉતર, નેચો ઉતર
લે લાલભા, તમે ભગાભા પકડજો મને.
ઉતર.
હા, પકડું.
એટલે ભલા મારતા નહીં.
અરે તેજા, સારું આપણે ત્રણ જણા જ નહીં આવ્યા છીએ, પણ પેલા ત્રણ જણા
હા હા, ત્રણ ચાર મારા બે ઉપર ચાર ચાર
ત્રણ જણા ઉપર પણ એનો પાછા તો લાવવા પડશે.
પાછા તો લાવો પછી.
આ કૂતરો ને
અમે એકલા મૂકીને તો જવાય જ નહીં.
એકલા મૂકી મુઈ કેરીઓ તો જઈ તો જઈ નહીં ખાવી કેરીઓ, પણ ઈવન લાયા છીએ તો પાછા લઈ જવા પડશે ને.
એ તો લઈ જઈશું. એ તો
શું કરશું પણ
એ તો કોઈ નહીં, એ તો લાલભાની અને આ ભગોબા એ માફી માગી લઈએ.
ભગોબા? હા, માફી માગીને ગમે તે કઈ નહીં પાછા બોલાવો, નકર પથારી ફરી જશે આપણી.
એમાં તો જો લાલભા તો નહીં મળે તે તો ભગાભાને કહેશું, એ તો ભગોબા મનાઈ દે.
ભગોબા મનાઈ દેશે પણ ટીપો ખાવો પડશે.
હા, એ તો કોઈ વાંધો નહીં, ખાઈ લેવાનો બે તાણ.
આપણે શું કરશું? હા તો કોમ કરો, તમે બધું કહેજો, એ અમારે તો ના બોલાય.
હા, આપણે બે કહેશું.
હા, હેડ હેડ હેડ, ખટકો
ખટકો રાખો.
જાજો નહીં યાર. અરે યાર જાજો નહીં યાર.
ઉભો રાખો, ધોકો દૂર દૂર. કેટલા ઉપર બીજા?
એક
એક હ?
એક બે ખબર નહીં મને તો.
ઉતર
ઉતર નકા વળગાડે ભેગો હું.
એમ નહીં
ઉતર.
લાલભા, આ ઓમ નહીં બોલે.
હા તન
પકડા પકડા જ આવ્યું.
ઓ બાપા, ભરો ભરો.
હા તું બોલ, કેટલા જણ?
અમો અમો એક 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 એક
હા તું બોલ, હા તું બોલ, કેટલા જણ છે?
હા
ચિયો
જી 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 જીત્યો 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 જીત્યો
ચિયો થા
નોમે ભૂલી ગયો.
જીત્યો જીત્યો.
ઉતર્યા નીકળ ગયો ધોકો
ઉતર લે,
એ ઉતર્યો ઉતર્યો ઉતર્યો
ઉતર ઉતરું ઉતરું ઉતર નકા મર્યો આજ તો.
ના થોડે ના તો આમ દા.
પકડ પકડ.
અરે યાર ઉતર્યો ઉતર્યો.
હા અરે યાર, એ લાલભા,
ઓ બાપા, નહીં આવો.
યાર
કેરીઓ કેરીઓ
તારો ભાઈ મારી ઝાડ બાજી ઓમ નેકર, બહાર નેકર,
આ ના ના
કેરીઓ કેરીઓ આમ હેડ,
બહાર લઈ લે, બહાર લઈ લે.
ઓ
ખેતરમાં લઈ લે,
આમ આગો હેડ, આમ
બાપા,
ખેતરમાં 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 આમાં કોઈ જીવન
પેલા પેલાની ઝાડ ભાગ આમ હેડો. ચપ્પલ ચપ્પલ તું પછી લેજે.
આમાં જીવનમાં કોઈ દાડા આવશે જ નહીં હોય.
હા તો જોઈએ આમ આમ ઊભો રહે.
પણ ના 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 ના
અલ્યા આમ ના હું ચો કર. હા કેરીઓ કેરીઓ ખાવી.
હા
અલ્યા બે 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 એ બીજા કેટલા હતા હોય લે?
ના જાઉં. એટલે યાર હટલો કરો.
આના હા શું તો ધોકું મેરું લાવેલો હોય,
બે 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 બીજા કેટલા હતા? હા હા તમારી આખી ટુકડી હ.
દોયરું લાવે રે,
કઈ દેવું કઈ
હા
દોયરું એનું દોયરું.
દેવું કઈ દો.
અરે કઈ દેવા વાળી ઉભો રે પેલા આટલા હોય.
પણ હું ના જાઉં, હું ના જાઉં યાર. હું કેમ બધો
ઈમોન હા નહીં બધ્યો, નહીં બધ્યો.
હા આટલા તો
એમાં બે જ નહીં મોય.
ભાજી નાખે એમ. હા ને મરવું લાગે. હા
એ યાર પૂજા હું કરું?
યો મારા શોરા અડધી રાતે કેરીઓ ચોરાવા આવો, તમને શરમ આવે હ કોઈ?
પણ આ તો લાલો
હારા ગૈરા ગૈરા તે હજી તો મારા બે મારા હાથમાં કેરી હે એ લેવી હ.
પણ મી પાડી હતી. પણ નાઈ ખાવી નાઈ ખાવી નાઈ ખાવી.
પડી તો હું તું બીજા ચિયા હતા?
હા,
બીજા ચિયા હતા એમ કે છે પેલા મને.
કહી દઉં, કહી દઉં.
કહી દઉં હું કહી દે.
હા તું બોલ જરા કહું.
ઉભા ઉભા, હું કહું હું કહું. હા, જો
તું બે તું કેમ દે હું કહું.
હા
હા.
એક કીધું.
ઓ મારો છોર્યો
ઓઢો
હા હા, દવા.
અને એક પેલો
ધવલ.
હા
હા,
ઓહો
અને એક જેનો કાઢ્યો ના પેલો યો મલો મલી કયો
ઓહો, બધી સો સાત જણની ગેંગ હલે આ તો. તેરા ચો જે તાણ
એ તો
એના હી ગયા અમન મૂકી.
લે હુવો નહીં.
હા આમ નહીં બોલાવું ભર હમણાં લાલભા
હા
ઓ બાપા,
ઝૂલવાન રાખવા જેમ મને ને મને નહીં મેળાવે.
એટલે યાર ના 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 કોઈ નહીં કરું, કોઈ નહીં કરું,
ના
હા હા
ના ના યાર ના યાર ના યાર
બાપા નહીં
પગે લાગે
ના યાર.
બોલાવી પાછી બોલાવ ગેંગ ને, ગેંગ ને પાછી બોલાવ.
મને, પગે લાગે મને.
ના ના ના
મારશો નહીં, મારશો નહીં, મારી વાત તો.
માછે માછે ને ભાવ ભાવ
લે તમે આવી ગયા.
એ
અરે ઊભા તો રહો.
બોલ કતાને
અરે ઊભા તો રહો.
આ તેજાન ધુલો આ મોટો હેડ હો.
એ રે તો એ તો એ રે તો
આ આયરો આયરો ઓનો ધોરો.
પણ ઊભા તો રહો.
લે તમે તો મારો, લે તમે તો
પણ પેલા મારી વાત તો હોભળો.
હા બોલ.
એ મને કે
બે જા લે, આ બધા બેજો.
આવે, ચક્કર આવે, ચક્કર આવે.
બધા બે જો.
હા.
આ બે જા.
પણ પેલા મારી વાત તો હોભળો.
હા, એટલે ભગાભા વાળી શાંતિ રાખ પેલા.
ઓ ભગાભા, પણ પેલા મારી વાત તો હોભળો.
અરે શાંતિ રાખ ને. હાલે હાલે, હવે મારવા શું આવ્યો તો લે આને જે મને ઠોસી હોય.
અરે તો અરે
હા
એ છોકરો હોય તો વાગા,
અરે છે.
હું બાપા
પણ માર્યો નહીં. પેલા મારી વાત તો હોભળો.
ઉભા તો વાગી જાય.
તારો ભાવ આજી કેવું હોય?
બે જા.
પેલા વાત તો હોભળતા નહીં તમે.
હા,
હવે બેચારા છોકરાને ચેવી દીધી.
એ તો અમે જ આયા હતા, છ જણ આયા હતા.
તે સો જણા એટલે તમારા ભા નો અબો હતો, સો જણા હતા તે.
પણ એ મને ખબર કે લાલભાનો ઓબો હતો.
તો તારા હું લેવા ઉપર
હા, તો તો ખબર પડે રાતી હવે કોઈ વાત તું વાતની તો વાત કરી.
પણ પેલા મારી વાતનો જવાબ આલો. પેલા પેલા મારી વાત તો હોભળો
લાલભા બે હતો કોઈ એક બે તો
દઉં ને એને વાત પૂરી કરવા દે, વાત પૂરી કરતા કરતા આલી દઉં.
લાલભા.
હજી જો એવું.
પણ પેલા મારી વાત હોભળો.
હા
હું લાલભા પાસે જતો ને
હા
એ આ ગોરાને લે, હજી કેરીઓ ખાવી તારા.
કે ચટણી માટે બે કેરીઓ આલો,
હા,
હા
તો એ ના પાડી દીધી
અલે યાર ધક્કો ના મારે કન
કે આ તો કે તમારા માટે કે વાયો હોય.
એટલે એ સીધું બે ને યાર,
એટલે એમ નહીં બે કે
એ નહીં, પણ પૂછીને પેલું એ કઈ તો એ ના પાડી દીધી. પછી ના છૂટકે મારા છોકરાનો સહારો લેવો પડ્યો.
તું લાલભા પકડી લઈ લે, કે લાગજે
કેરીઓ લઈ લેજો
પણ એટલી એ તો વધારે નહીં, એ તો ચાર પાંચ જ પાડી.
કેરીઓ લઈ લે, કેરીઓ લઈ લે, કેરીઓ લઈ લે.
કે લઈ કે લે કે લે.
પણ એટલી તો હાલો છોકરોને ખોય
ચો ચો
કેરી લઈ લે.
આ તો પેલું ખાટું હ.
લે યાર, મારા જોડે તો નહીં હો ને.
એ રહી હાલો ખાશે એ રહ્યો.
હા, આના જોડે આ કે બુડાબ ના મારું લે કે લે.
લે બસ.
મારું દિવસ જોયા આ પાકી થતા થતા કાપી નાખી.
ના
ભાઈ પાકી ચો થાય એવી હઈ યાર.
આ તો આ તો તાપનું તપી ટાપો લે લે
ના થાય હવે.
અહીંયા હું મારો હો.
લાલભા. એટલે શું કે હા કે લાલભા જો માગી હતી મેં નથી આલી.
એટલે ઓ ઓમાં થયું તું એવું ભગાભા, કાયરો એક દારો આવ્યો તો કેરીઓ લેવા, બરોબર? હવે કેરીઓ ને એની ને એની હોય, હું એને ચો હાલી દઉં તોરી તોડીને કયો
અને પણ એવામાં પણ હોભળો ખરો ભગાભા, મારા ઘેર આવ્યા હતા મહેમાન, અને મહેમાન એમ કી કે મારે ચટણી કેરીઓની ખાવી છે, એટલે હું જતો યુવાન પાસે, પણ યુવાન ના જ પાડી દીધી ફટ લઈ.
ઓ હા, તારો મહેમાને ગોડો ને તું ગોડો, ક્યારે કે કે ચટણી ખાધા કે રખાવ કન કે
તાણ કેવો નહીં મળતો રે.
કે એ તો એમ કહેતા કે તારો ઉનાળો ને કે કેરીઓ આવી,
પણ તે કોક દારૂ. અરે આ બને તો બીજા ઉબાઈ લઈ આવીએ એવી સાપતિ કે આવા બદલે આવી
પણ કુટુંબ ના થાય આમ બે કેરીઓ આલી હતું
હું કુટુંબ ના થાય.
એ તો પણ આ ભગાભા ઓને કોક ધમકાયા છે. તમને ઓન સ્વભાવ તો ખબર જ છે ને તમને.
એટલે હું કહું
ઓને કોક આગુ પાછું
પણ આ તો છે ધમકીઓ આલતા.
અરે હોભળો મારી વાત કઈ, મો કૂતરા જેવો રહ્યો.
બોલ્યા છે. હા હા,
એટલે આખું તમે બોલો યાર જોતો
એ એટલે તમા તમને ખબર હતી ઓન સ્વભાવ ચેવો હોય. કૂતરા જેવો કહો તમે તમારા ભાઈબંધને, તમારા ભાઈબંધને કૂતરો
તમે જોનતા જ આવ્યો.
પણ તમારા પણ પૂછ, અરે તમે ઈવન ના પૂછે તો મને પૂછવા એક ભગા પર ચાલે.
કહેવાય તમારા હી. પણ
અને આવું હોય ને તો હું આ બને તો બીજા ઉબાઈ લઈ જઈએ.
હા
તો તમે આવી રાતે અમને આ આ ઉંમરમાં અમારે રાત દોરવાનું થાય એટલે કેવું થાય?
વાત એ વાત સાચી. હા હેડો.
ઓ ભગાબા, પણ પેલા મેં વાત સાંભળો.
અને અમે જો આવે ને તો અરે ભાગોભા ચેલા હતા ને તું ચેલા હતા ને આવો ના કે ભાગી નાખીએ.
હા હે ને એ પતા માફી માગી લે બે જણ.
માફી માગવી માફી મારી તો માફ
તમે માગો લે.
લાલભા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો.
એ શું કરો રે, માગો માફી માં. ભૂલ બે
એ ટાબડિયા ઉભો થા.
હા લાલભા લાલભા ભૂલ થઈ
ભૂલ બે.
હવે આવતા નહીં હોય.
ગઈ.
કે કેરી ખાવા?
ઓહો.
હા હા, નહીં આવું હવે લાલભા.
નકર હવે ટોગા ભાગી નાખે હાચુકલા બગાબા.
હા હા
એને જીત્યા તને તો સાચું કહું હું હો,
હા
અરે આખા ગામનો અરવિત્રો હોય.
તારા પેલા ટોગા ભાગે, આ જેણીઓ તો પાછળ રહેશે.
હા હા હા, હવે નહીં આવું પણ.
ઓવા એકે ઓબાની કેરી ઓછી ના થવી
પગે લાગો.
હાલો હેડો
જોવે.
માગી માફી.
આપણે હેડો.
અરે માફી માગો વળી.
અલ્યા
અરે આ
લે બગાબા પકડો, લે લે પકડો જીરા જોકા ભંઠ્યા ભંઠ્યા પે ગયા.
બાહુ
લે લે પકડો. આ દિયોર હાથમાં આવી ગયા, જવા દીધા એવું કરી યાર બગાબા.
છેતરી ગયા.
હું
એટલે આ બે મેં ધોકું દીધું તો મારે તો ધોકું લઈને આવી ગયો.
આ દિયો જોતો આ હું જો આ બોધી તું દોયરું જોવા કને.
એટલે તમારે તો દોયડું તેરાડું, મારે તો પેલો ધોકો લઈને આવી ગયો.
હા લે લે મારો બે જે લે છૂટું મેલા, છૂટું જાય નહીં.
ના ના, લ્યો તમારું ગયું. આવન મરવું નહીં લાગતું આજે?
આ ટીપો ખાવાના છે હો,
કશું વાંધો નહીં. આ તો રાતી છે, દાડો તો જશી ઈવાના બાપના ઘેર જઈને મારું દો.
દાડા તો જશી. હા
હેડો હેડો. અમે તમે શું હોય ભંઠેલા ભૂઈ પડશો ગાયના જેમ મોધરું બાંધ્યું હતું.
અલ્યા ભંઠિયા ચોટે હું હેડો.
આ જો તો હલા.
અલ્યા.